ગાયો છે તે આપણી માતા છે. આપણે દરેક વખતે કહીએ છીએ કે ગાય આપણી માતા છે, માતા આપણી છે, તો એમને આવું પાણી ના પીવડાવાય. વિનંતી કરું છું બે હાથ જોડીને દીવના લોકો વતી કે તમે કંઈક હવે કરો, આવી રીતે ન કરો, સાફ સફાઈ કરાવો. ક્યાં સમય સુધી આ ચાલશે આવું? અને ફરિયાદો મળી છે ત્યારે અમે પહોંચ્યા છીએ અને પછી કહું છું કે hardik shingod ગમે ત્યાં ગમે તેવું બોલે છે. કેમ કરીએ? ન બોલીએ તો શું કરીએ અમે? રિયાલિટી આ છે. હવેડો જે દેખાય છે ત્યાં પણ જઈશું અને ખરેખર આ પાણી છે તે ગાય માતાઓ માટે પીવાલાયક છે કે નહીં તેને આપણે એક સ્પષ્ટતા કરાવી છે. દીવના લોકોને બતાવવું છે, પ્રશાસનને બતાવવું છે, નગરપાલિકાને બતાવવું છે કે જુઓ, આ આપણી ફુદમ પાસે આવેલી ગૌશાળા છે અને ત્યાં પીવાના પાણી કંઈક આવી રીતનું છે. હવે તમે જ જોઈ લો અને તમે સમજી લો કે ખરેખર ગાય માતાઓ આ પાણી પી શકે એમ છે કે નહીં. જો નગરપાલિકા દીવમાં જાગતી હોય, પ્રશાસન દીવમાં જાગતું હોય તો અહીંયા આવે ને મુલાકાત કરે અને આ હવેડો સાફ કરાવે. આપણી માતાઓ છે, ગાય માતાઓ, તે આવું પાણી પી રહી છે, તમે શું કરી રહ્યા છો? નમસ્કાર દોસ્તો, મારું નામ છે hardik shingod. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને હાલ અત્યારે ફુદમ પાસે છીએ અને આ ખાસ કરીને દ્રશ્ય બતાવવા માંગીશ કે આગળ સ્મશાન આવેલું છે અને ત્યાં જે ફુદમની ગૌશાળા આવેલી છે ફુદમ ગામ પાસે, ત્યાં અત્યારે અમે હાલ અત્યારે છીએ. કે ખાસ કરીને દીવના લોકોની પણ અમને ફરિયાદો મળી હતી કે આ ફુદમમાં જે ગૌશાળા આવેલી છે સ્મશાનની સામે, ત્યાં ખાસ કરીને પીવાનું પાણી હોય ગાયો માટે કે સારો હોય તેની વ્યવસ્થામાં ક્યાંક ને ક્યાંક અહીંયા બેદરકારી દાખવવામાં આવતી હોય છે પ્રશાસન દ્વારા, નગરપાલિકા દ્વારા, એવી અમને ફરિયાદો મળી હતી. અને ખાસ કરીને અમે રિયાલિટી ચેક કરવા માટે આવ્યા છીએ કે ખરેખર શું આ જે લોકોએ કહ્યું છે તે સાચું છે કે નહીં. હા, ખાસ કરીને બતાવવા માંગીશ કે આ ગૌશાળા છે ને અહીંયા અંદર ગાયો છે. અહીંયા સ્વચ્છતા તો અમને જોવા મળી છે, સ્વચ્છતા ખરેખર છે અહીંયા, પરંતુ આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે ગાયો બાંધેલી છે ને ત્યાં સ્વચ્છતા છે. નાના નાના વાસરડાઓ છે તે પણ અહીંયા સ્વચ્છ જગ્યામાં બેઠા છે. અને ખાસ કરીને આ એક બીજો રૂમ છે, ઓરડો છે, ત્યાં ખાસ કરીને અહીંયા જે ગાયો માટેનો જે ચારો હોય છે તે ચારો અહીંયા ભરવામાં આવ્યો છે. પીવાનું પાણી હોય છે ગાયો માટે તે પ્રદૂષિત પાણી હોય તે ચોક્કસ હું કહી શકીશ. દ્રશ્ય બતાવવા માંગીશ, કેમેરામેનને કહીશ કે અહીંયા આગળ આવે અને આ દ્રશ્ય બતાવવા માંગીશ કે આ હવેડો છે અને અહીંયા આ ગાયો છે ફુદમમાં જે ગૌશાળામાં રહે છે તે પાણી પીવા માટે આવતી હોય છે, જે પ્રદૂષિત પાણી છે.
ખાસ કરીને આ પાણી ક્યાંથી આવે છે, ટેન્કર દ્વારા આવે છે કે પછી અહીંયા બોરવેલ છે તે અમને ખબર નથી, પરંતુ આ ગાયો માતા માટે જે પાણીનો હવેડો છે સાફ કરવામાં કેટલા સમયથી સાફ નહીં કર્યો હોય એ તો કદાચ જાણી શકાતું નથી, કારણ કે એટલું જ ગંદુ પાણી છે કે પીવા માટે ખૂબ શું કહેવાય કે દ્રશ્ય પણ ખરાબ છે એમ. આશા રાખું છું, વિનંતી કરું છું પ્રશાસનને, દીવ નગરપાલિકાને કે દીવ પ્રશાસનને કે તમે અહીંયા આવો, જુઓ, પરિસ્થિતિ ખૂબ ખરાબ છે અને હવેડો છે તે તમે સાફ કરાવો અને ગાય માતાઓને સારું પાણી પીવડાવો. તમારે પીવડાવવું હોય તો. ગાયો છે તે આપણી માતા છે. આપણે દરેક વખતે કહીએ છીએ કે ગાય આપણી માતા છે, માતા આપણી છે, તો એમને આવું પાણી ના પીવડાવાય. વિનંતી કરું છું બે હાથ જોડીને દીવના લોકો વતી કે તમે કંઈક હવે કરો, આવી રીતે ના કરો, સાફ સફાઈ કરાવો. ક્યાં સમય સુધી આ ચાલશે આવું? અને ફરિયાદો મળી છે ત્યારે અમે પહોંચ્યા છીએ. અને પછી કહું છું કે hardik shingod ગમે ત્યાં ગમે તેવું બોલે છે, કેમ કરીએ? ન બોલીએ તો શું કરીએ અમે? રિયાલિટી આ છે, તમને બતાવીએ છીએ. કેમેરામેનને ફરી એકવાર કંઈક દ્રશ્ય બતાવે, ઝૂમ કરીને દ્રશ્ય બતાવે, ખરેખર કેટલી ગંદકી પડી છે આમાં, કેટલા સમયથી સાફ કરવામાં ન આવ્યો એ પણ અમે તમને સવાલ કરીએ છીએ. અને સાફ કરવામાં આવતું હોય તો આવું પાણી ના હોય. અને બીજો સવાલ અમે નગરપાલિકાને કરવા માંગીએ છીએ કે શા માટે તમે સાફ કરતા નથી, શા માટે તમે ગાયોને આવું પાણી પીવડાવો છો પ્રદૂષિતવાળું? કંઈક જવાબ હોય તો અમને આપો. તમે અપેક્ષા રાખી તમારી પાસે કે ફરીવાર તમે આવું ન કરો. જો નગરપાલિકા દીવમાં જાગતી હોય, પ્રશાસન દીવમાં જાગતું હોય તો અહીંયા આવે ને મુલાકાત કરે અને આ હવેડો સાફ કરાવે. આપણી માતાઓ છે, ગાય માતાઓ, તે આવું પાણી પી રહી છે અને તમે શું કરી રહ્યા છો? બેસી રહ્યા છો એસી ચેમ્બરમાં? નહીં ચલાવી લે દીવના લોકો આવે. જ્યાં ગાયો ઓરડામાં બંધ છે, એટલે કે ઓરડામાં જે ગાયો છે ત્યાં જશું આપણે અને એ દ્રશ્ય પણ બતાવવા માંગશું કે ખરેખર હા ગાય માતાઓની હાલત શું છે. ગૌશાળા છે, ફુદમ પાસે આવેલી છે, તે પણ અમે તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. હા જી આ દોસ્તો, આ એક ઓરડો છે મોટો અને અહીંયા ખાસ કરીને ગાય માતાઓ છે તે તેમાં જોઈ રહ્યા છો કે અહીંયા મોટી સંખ્યામાં ગાયો છે તે બાંધેલી છે, પરંતુ તેને ખાવા માટેનું જે શું કહેવાય કે નિરણ હોય, છારો હોય તે જોવા નથી મળતો. ખાસ કરીને આ ગૌશાળાઓની અંદર આ ગાયો માટે જે સેવા કરતો હશે, જે વ્યક્તિ સાર સંભાળ રાખતો હશે, રોજ પાણી પાતો હશે, ગાયોને જે નિરણ ચારો નાખતો હશે, તેને ખાસ કરીને આ ગાય માતાઓને ક્યારે નિરણ ચારો નાખેલો છે તે ખાસ કરીને અહીંયા અત્યારે તો દેખાતું નથી, કારણ કે અહીંયા નિરણ ચારો કંઈ વસ્તુ નથી. અને ગાયો માટે બેસવાની કોઈ ખાસ કરીને એટલી જગ્યામાં બેઠા છે, આ ઊભા છે ગાય માતાઓ કે તેને બેસવું હોય તો ક્યાં બેસે? એક ઓરડો છે ને એમાં પણ મોટી સંખ્યામાં ગાયો છે તેને ભરેલી છે.
બીજો એક ઓરડો છે બાજુમાં, ત્યાં પણ એક નાનો ઓરડો છે, ત્યાં નિરંચારો ભરેલી છે અને આગળ પણ ગાયો વાછરડાઓને છે તેને બાંધવામાં આવેલા છે, એટલે કે ખુલ્લા છે તે એક ઓરડાની અંદર. તો ખાસ કરીને આ ગૌશાળાની અંદર આગળ પણ એક હરડો જે દેખાય છે ત્યાં પણ જઈશું અને ખરેખર આ પાણી છે તે ગાય માતાઓ માટે પીવાલાયક છે કે નહીં તેને આપણે એક સ્પષ્ટતા કરાવી છે. દીવના લોકોને બતાવવું છે, પ્રશાસનને બતાવવું છે, નગરપાલિકાને બતાવવું છે કે જુઓ આ આપણી ફુદમ પાસે આવેલી ગૌશાળા છે અને ત્યાં પીવાના પાણી કંઈક આવી રીતનું છે. હવે તમે જ જોઈ લો અને તમે સમજી લો કે ખરેખર ગાય માતાઓ આ પાણી પી શકે એમ છે કે નહીં. તમે અમને કોમેન્ટમાં જવાબ આપશો, કારણ કે તમે અમને આમ તો તમે જવાબ આપી શકવાના નથી, એટલે કોમેન્ટમાં ખાસ કરીને જવાબ આપજો. પ્રદૂષિત પાણી છે. આશા રાખીએ છીએ કે અમે પણ કે તમે ફરી એકવાર આ હવેડાઓને દરરોજ માટે તમે સાફ કરાવો પીવા માટે. આ પાણી પ્રદૂષિત છે. કેટલા સમયથી આ હવેડો પણ સાફ કરવામાં નથી આવ્યો. એ આ પાણી જોઈને કહી શકીએ છીએ કે આ તો હજી ઉપર ખરાબ છે, અંદર કેટલો કાદવ કીચડ છે એ તો જ્યારે હવેડો સાફ થશે ત્યારે ખબર પડશે. આ દોસ્તો, ખાસ કરીને આ ગૌશાળાના અંદર બે હવેડા છે. જ્યારે પહેલાં હવેડાની મુલાકાત લીધી ત્યાં પણ પ્રદૂષિત પાણી છે અને જ્યાં બીજો હવેડો અંદર આવેલો છે ત્યાં પણ આ રીતે ખરાબ પાણી છે. પાણી કઈ રીતે આવતું હશે, ટેન્કર દ્વારા આવતું હશે, કંઈક બોરવેલ છે એના દ્વારા આવતું હશે, કંઈ ખબર નથી, પરંતુ પાણીની હાલત આવી છે. ગાય માતાઓ પ્રદૂષિત પાણી પીએ છે. ક્યારે આ પ્રદૂષિત પાણીમાંથી ગાય માતાઓનો છુટકારો અપાવવામાં પ્રશાસન સફળ નીવડશે તે હવે જોવાનું બાકી રહ્યું. એટલે પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે તમે જાગો, જાગતા ન હોય તો, અને આ ખાસ કરીને હવેડાઓ છે તેને સાફ કરાવો, જેથી કરીને આપણી ગાય માતાઓ સ્વસ્થ પાણી પી શકે. ખાસ કરીને આગળ પણ એક કાદી જેવું તોડેલું છે અને જ્યાં હોય ત્યાં પથ્થરના ઢગલાઓ પડ્યા છે, એટલે લાગી રહ્યું છે કે કંઈ રિનોવેશન કરી રહ્યું હોય પ્રશાસન એવું લાગી રહ્યું છે. પરંતુ પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ કે કંઈક તમે ગાયો માટે વ્યવસ્થા કરો, કારણ કે હાલ અત્યારે પીવાના પાણીની જરૂરત છે. અહીંયા પીવાના પાણી માટે કંઈક એવી સારી એવી વ્યવસ્થા કરો તમે, જેથી કરીને આપણી ગાય માતાઓ એક સારું અને સ્વચ્છ પાણી પી શકે, નહીં કે આ આપણે જોયું એ પ્રદૂષિત પાણી.